શકે છે. અનેક દાવેદારોમાંથી એક ઉમેદવાર હશે. ગુજરાતની 26 સીટ પર એવા અનેક નામ સામે આવ્યા છે કે જે સરપ્રાઇઝ છે, તો કેટલાક એવા પણ નામ છે કે જેના કારણે એ બેઠક સૌથી લાઇમલાઇટમાં આવી જવાની છે. તો ઘણા એવા પણ નામ હશે કે જેના કારણે વર્તમાન સાંસદ પૂર્વ સાંસદ પણ બની જશે. ત્યારે જો ગુજરાતમાં લોકસભાની લડાઈમાં ઉમેદવારના નામનો આ ખાસ અહેવાલ.
ઇતિહાસ રચવા માટે મોદી સરકાર સજ્જ. ગુજરાતમાં ભાજપને લગાવવી છે હેટ્રિક. કોની ટિકિટ થઈ પાકી, માત્ર જાહેરાત બાકી. કયા સાંસદના નામ કપાવાના છે નક્કી? કયા દિગ્ગજને ઘરે બેસવાનો આવશે વારો? ભાજપની પહેલી યાદી કોઈપણ સમય જાહેર થઈ શકે છે, પરંતુ તે પહેલા અનેક નામ ચર્ચામાં આવી ગયા છે. આ એવા નામો છે જે લગભગ નક્કી જ માનવામાં આવી રહ્યા છે. ભાજપના પાર્લામેન્ટરી બોર્ડે તે નામ પર અંતિમ મોહર પણ મારી દીધી છે, માત્ર જાહેરાત જ બાકી છે. ગુજરાતની સીટ પર એવા એવા નામ આવશે કે જેની કોઈએ કલ્પના પણ નહીં કરી હોય. તો એવા પણ નામ છે જેઓ 2019માં ચૂંટણી લડ્યા હતા અને 2024માં ફરી એકવાર ચૂંટણી લડવા માટે જઈ રહ્યા છે. જો કે અનેક સાંસદના આ વખતે પત્તા કપાવવાના પણ નક્કી માનવામાં આવી રહ્યું છે.
એક વાત છે કે અત્યારે નરેન્દ્ર મોદી કયો કે ભારતીય જનતા પાર્ટી કયો, સંગઠનની દ્રષ્ટિએ એના દસેય આંગળા ઘીમા હોવાને કારણે એને મન પડે એમ, ઓલા આપણે કહેવાય છે ને કે મેરી મરજી, એના જેવું છે, એ ધારે તે કરી શકશે અને એ જ બધાએ સ્વીકારવું પણ રહ્યું, કારણ કે સ્થિતિ કોઈ કરતાં કોઈની બગાવતી છે નહીં.
ગુજરાતની 26 સીટમાંથી ભાજપની પહેલી યાદીમાં 10 નામની જાહેરાત થઈ શકે છે. જેના નામ નક્કી છે તેવા ઉમેદવારની વાત કરીએ તો ગાંધીનગર લોકસભા બેઠકથી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું નામ નક્કી માનવામાં આવી રહ્યું છે. તો 2019માં દેશમાં સૌથી વધુ લીડથી જીતેલા સીઆર પાટીલનું નામ નવસારીથી નક્કી મનાઈ રહ્યું છે. આ બંને બેઠકની જાહેરાત પહેલી યાદીમાં થઈ શકે છે. આ સિવાય એવા ઘણા ઉમેદવાર હશે જે એકદમ સરપ્રાઇઝ હશે. જો સંભવિત ઉમેદવારોની વાત કરીએ તો વડોદરાથી વિદેશ મંત્રી એસ જયશંકર ચૂંટણી લડી શકે છે. આ નામ સૌ માટે સરપ્રાઇઝ હશે. જો કે જયશંકર ગુજરાતથી જ રાજ્યસભાના સાંસદ છે, પરંતુ આ વખતે ભાજપ તેમને લોકસભામાં લડાવવા માટે જઈ રહ્યું છે.
આ સિવાય ભાવનગરથી કેન્દ્રીય આરોગ્યમંત્રી મનસુખ માંડવિયા, જામનગરથી પૂનમ માડમ, રાજકોટથી પરસોત્તમ રૂપાલાનું નામ જાહેર થઈ શકે છે. તો રાજકોટથી જાણીતા વકીલ જયંતિ ફળદુનું નામ પણ રેસમાં છે. રાજકોટથી અન્ય નામ પણ રેસમાં છે, જેમાં ભરત બોઘરા, દીપિકા સરડવાનું નામ પણ ચર્ચામાં છે.
કે રાજકોટમાં કડવા પાટીદારને ટિકિટ આપશે તો રૂપાલા સાહેબ સિનિયર છે અને એનો કાર્યકાળ રાજ્યસભામાં પૂરો થયો, એમને બી મળી શકે અને અન્ય કોઈને પણ મળી શકે. પણ મેં જેમ કીધું એમ વારંવાર જે કહું છું કે પાર્લામેન્ટરી બોર્ડ છે એ જ નક્કી કરશે અને અમારા ત્રણેય મહાનુભાવો નડ્ડાજી, મુરબ્બી શ્રી અમિતભાઈ શાહ અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના અધ્યક્ષસ્થાને જે મળશે પાર્લામેન્ટરી બોર્ડ એમાં જ નક્કી થશે અને રિઝલ્ટ 26એ 26 સીટનું જે મોદી સાહેબનું સ્લોગન છે અભી 400 કે પાર એવું થશે.
પરસોત્તમ રૂપાલાની સ્થિતિ જરાક વધુ લાયકાતવાળી અને વધુ જવાબદારીવાળી ગણાય, કદાચ એને મળશે. પણ સરપ્રાઇઝ આપવા માટે નરેન્દ્ર મોદી હંમેશા સુખ્યાત છે, એટલે પેલા 4, 5, 6 નામ રમતા મૂકે, એ દરેક વિશ્લેષકોથી માંડીને આપણે બધા ચર્ચા કરી લઈને અંતે ઉપરથી બોમ્બ ફોડે. પરંતુ આ વખતે મોટા ભાગના લોકોનું એવું માનવાનું છે, કારણ કે આ લેવા પટેલો માટેની રિઝર્વ બેંક ઓલી બેઠક છે અને પરસોત્તમ રૂપાલા આવે તો કોઈ એનો વિરોધ ન કરે.
સૌથી મોટા નામમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને પૂર્વ નાયબ મુખ્યમંત્રીનું પણ નામ હાલ લોકસભા લડવા માટે સૌથી આગળ ચાલી રહ્યું છે. પૂર્વ મુખ્યમંત્રી અને પંજાબના પ્રભારી વિજય રૂપાણી લોકસભાના રણમાં ઉતરી શકે છે. રૂપાણી પોરબંદરથી ચૂંટણી લડે તેવી સંભાવના છે, જ્યારે નીતિન પટેલ પોતાના ગૃહ જિલ્લા મહેસાણાથી મેદાનમાં ઉતરે તેવી પણ શક્યતાઓ છે. વર્ષ 2004માં નીતિન પટેલ મહેસાણાથી લોકસભા લડ્યા હતા, પરંતુ કોંગ્રેસના જીવાભાઈ પટેલ સામે હારી ગયા હતા. નીતિન પટેલની સાથે મહેસાણાથી પૂર્વ ગૃહ રાજ્યમંત્રી રજની પટેલનું નામ પણ સૌથી ચર્ચામાં ચાલી રહ્યું છે. પાટીદાર બહુમતીવાળી આ બેઠક પર ભાજપ 84 કડવા પાટીદાર સમાજના રજની પટેલને ઉતારે તો નવાઈ નહીં. જો કે હાલ કંઈ પણ કહેવું ઉતાવળું છે. તો કચ્છની અનામત બેઠકથી ફરી એકવાર વિનોદ ચાવડાનું નામ નક્કી માનવામાં આવી રહ્યું છે. તો જે વર્તમાન સાંસદના નામ કપાઈ શકે છે તેમાં મહેસાણાથી શારદાબેન પટેલ, પાટણથી ભરતસિંહ ડાભી, બનાસકાંઠાથી પરબત પટેલ, સાબરકાંઠાથી દીપસિંહ રાઠોડ, રાજકોટથી મોહન કુંડારિયા, અમદાવાદ પશ્ચિમથી કિરીટ સોલંકી, છોટાઉદેપુરથી ગીતા રાઠવા, અમરેલીથી નારણ કાછડિયા, આણંદથી મિતેશ પટેલ, વડોદરાથી રંજન ભટ્ટ, વલસાડથી કેસી પટેલ, બારડોલીથી પ્રભુ વસાવા અને સુરતથી દર્શના જરદોશનો સમાવેશ થાય છે. જો કે પાર્ટીને લાગે અને જરૂરિયાત હોય તો આ સાંસદો પણ અંતિમ ઘડીએ રિપીટ થઈ શકે છે. ભાજપ ક્યારે શું કરે તેની કોઈને પણ જાણ હોતી નથી. અંતિમ ઘડીએ ભાજપ કોથળામાંથી બિલાડું કાઢવા માટે જાણીતું છે.
ગમે તે લોકો ગમે તેવા સમીકરણો ફિટ કરીને કહે છે કે અહીં છગનભાઈ ઉભે કે મગનભાઈ ઉભે, પરંતુ નરેન્દ્ર મોદીને પહેલાં તો ખાલી કોથળામાંથી બિલાડું જ કાઢતા, હવે બિલાડુની અનેક પ્રાણીઓ તેઓ કાઢી રહ્યા છે. એટલે અત્યારે જો ને તો છે, એટલે કોઈ કોન્ફિડન્સથી એમ કહી શકવું જરૂર નથી કે શિક્ષિતને જ આપશે, મહિલાને જ આપશે, યુવાનને જ આપશે, કોઈને રિપીટ નહીં જ કરે, એવી કશી વાત.
ખૂબ ટૂંકા સમયમાં ભાજપની યાદી જાહેર થવાની સંભાવના છે. આ યાદીમાં કયા દાવેદાર ઉમેદવાર બને છે અને કયા સાંસદ પૂર્વ સાંસદ બની જશે તેની આતુરતા સૌ કોઈને છે. ત્યારે જોવાનું રહેશે કે 2024માં ભાજપના ચિરાગમાંથી કયો ચીન નીકળે છે. Bureau report, Zee media.
સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારો માટે એક સારા સમાચાર છે.